Rajkot જિલ્લાના ધોરાજીના ગ્રામ્ય પંથકમાં પડેલ કમોસમી વરસાદને કારણે ખેતરોમાં તારાજી સર્જાઈ છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તો વાત છે ધોરાજી તાલુકાના મોટી પરબડી ગામની કે જ્યાં પાક પર માવઠું વરસી જતા કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકોમાં ભારે નુકસાન પહોંચ્યું છે. તો ધોરાજી પંથકમાં પડેલા કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રોવડાયા છે. તો ધોરાજી પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ છ થી આઠ જેટલો વરસાદ વરસતા ખેતરોમાં ભારે પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તો ખેતરમાં તૈયાર થઈ ગયેલ મગફળી, સોયાબીન, તુવેરના પાથરા પલળી ગયા છે અને ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. તો સરકાર દ્વારા મોબાઈલ એપથી જે સર્વેની જાહેરાત કરવામાં આવી છે, જે બાબતોમાં ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે જે મોબાઈલ એપથી સર્વે કરવાનું છે એ એપ ચાલતી નથી અને ખેડૂતોને આ બાબતે કશું માહિતી ન હોય, જેથી સર્વે થતું નથી. જેથી કરીને તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા સર્વે કર્યા વગર સીધી સહાય જમા કરાવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. Bureau report, Khabar Gujarat live.